હેલો બાલ મિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું નવોદય પ્રવેશ પરીક્ષા અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બંનેની તૈયારી કરાવું છું અને બંનેના વિડીયો મેં યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે. પ્લેલિસ્ટ પણ અલગથી મૂકેલું છે, તો પ્લેલિસ્ટમાં જઈને તમારે વિડીયો જોઈ લેવાના અને વધારે ને વધારે વિડીયોને પુનરાવર્તન કરવાનું અને એક નોટ પણ બનાવવાની, જેથી કરીને તમે જાતે ગણો દાખલા કે કોઈ વસ્તુ જાતે તમે કરો તો તમને વધારે યાદ રહે. એટલે તમે વારંવાર પુનરાવર્તન કરતા રહેજો અને વધારે ને વધારે તૈયારી કરતા રહેજો. તો મેં આમાં જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં જે જીસીઆરટી પ્રશ્નપત્ર મૂકે છે તે એ અને બી બંનેના પ્રશ્નપત્ર મૂકેલા છે અને બંનેના વિડીયો પણ મૂકેલા છે, તો એ જોઈ લેજો. અને હવે સી નંબરમાં જોઈએ. આજે આપણે સી નંબરમાં મેં આજ પર્યાવરણ સુધીના મૂકેલા છે, ગુજરાતીથી બાકી છે, તો ગુજરાતીથી શરૂ કરીએ. 61 નંબરથી શરૂ કરીએ. પછી અહીં એક ફકરો આપેલો છે ને ફકરાના આધારે પ્રશ્નના જવાબ આપવાના છે. અહીંયા લખ્યું, ઢોલને શિયાળ સાથી પ્રાણી સમજી બેઠેલું. આ ફકરામાં એવું છે કે એક શિયાળ હોય છે ને તે ભૂખ્યું હોય છે, ભૂખના કારણે તેને ઢોલ જે ઢોલ વાગતો હતો ને એ પણ એને પ્રાણી લાગતું હતું. એટલે અહીંયા તમે જોશો ને તો જવાબ આવશે બી. ઢોલમાંથી કંઈક અવાજ આવતો હતો ને એટલે શિયાળ હતું તેને એવું લાગ્યું હતું કે ત્યાં કોઈ પ્રાણી છે ને પ્રાણી બોલે છે એમ. જવાબ આવશે બી. 82 નંબર છે, શિયાળને કઈ વાતની આતુરતા હતી? શિયાળને એ વારંવાર ઢોલ આગળ ગયો, ઢોલ આગળ જઈને તેની ચામડી ઉખાડીને એને મૂળ તો એને ખાવાની ઈચ્છા હતી. એટલે શેનો હોય તો કે સી નંબરમાં જોઈએ, સ્વાદિષ્ટ માંસ ખાવાની ઈચ્છા હતી, એટલે ડી નંબર છે તે જવાબ આવશે. 83 નંબર જોઈએ, શિયાળના દાંત શાથી પડી ગયા હતા? કેમ કે શિયાળ જે ઢોલ હતો ને એ ઢોલને એ માણસ સમજી બેઠો હતો ને તે એને એનું ચામડી ઉખાડતો તેને તેમાંથી, કેમ કે એ તો ઢોલ તો મજબૂત હોય, એમાંથી ઝડપથી કાંઈ માંસ ઓલું નીકળવાનું નથી ચામડી, એટલે એને ઢોલને કરડીને કરડીને તેના દાંત ઉખડી ગયા હતા. તો અહીંયા જોઈએ ને તો સી નંબર છે, નગારાને કરડવાથી, જવાબ આવે સી. 84, શિયાળે કયો ભેદ ઉકેલ્યો? અહીં જવાબ જોઈએ તો સી આવશે, અવાજ કરનાર બધા પ્રાણી ન હોય. એ ઢોલને અવાજ બેસે સમજી બેઠો હતો ને, તો એને અહીં સમજાઈ ગયું કે જે અવાજ કરે એ બધા પ્રાણી ઢોલ ન હોય. 85 નંબર જોઈએ, શિયાળના કયા સાહસને તમે વખાણ કરશો? તો સી નંબરમાં જવાબ આવે, ભેદ શોધવાના લહાવો લીધો ને જે શિયાળે તે એક એની સાહસ હતું, એટલે જવાબ આવશે સી. 86 જોઈએ, ગોળ બનાવવા વપરાતું સાધન કયું? તો કે ગોળ બનાવવા સિસોડો કરીને પહેલાંના સમયમાં આવું વધારે આ બાજુ આપણે બધા બનાવતા, તો ગોળ બનાવવા માટે સિસોડો વપરાય. 87 નંબર જોઈએ, સમાન અર્થ ધરાવતા શબ્દમાંથી અલગ શબ્દ કયો છે? બુદ્ધિ, જલધિ અને વારિધિ બધાનો અર્થ થાય છે સમુદ્ર, અને આ પરિધિ છે ને એ એક અલગ પડે છે, એટલે જવાબ આવશે ડી. 88, આપેલ શબ્દ જૂથમાંથી અલગ પડતા શબ્દ જૂથને ઓળખો. તો ઝાડ, ફળ, પાંદડા એ જૂથ સરખું, નિશાળ, બગીચો, મેદાન એ પણ સરખું છે. આ ડી નંબર પણ સરખું છે. આ સી નંબરમાં જોશો ને તો મગ, ચણા, કઠોળ છે, ઘઉં છે તે ધાન્ય છે, એટલે સી તે અલગ પડશે. 89 નંબર જોઈએ, નીચે પૈકી કયું શબ્દ જૂથ ખોટું છે? તો ગોળ એટલે આ ગોળ આકાર, ગોળ એટલે કે ખાવાનો પદાર્થ, મોર એટલે પક્ષી, આ મોર એટલે માંજર જે આંબામાં મોર બેસે તે, ચોરી એટલે કે વસ્તુ ચોરવાની, અને આ ચોરી એટલે કે લગ્ન મંડપમાં જે ચોરી હોય ને તે, અને આ પાણી એટલે પીવાનું પાણી થાય, પણ આ પાણી એટલે આ કૂવાનું પાણી નહીં, પણ આ પાણી એટલે રસોઈ પાણી એટલે હાથ થાય, એટલે આ છે તે શબ્દ જૂથ ખોટું છે. 90 નંબર જોઈએ, નીચેનામાંથી વાનગી ન હોય તેવી વસ્તુ છે. વાનગી ન હોય મોહનથાળ, દૂધ પાક ને કોપરા પાક તે વાનગી છે, પણ બટેટા એ વાનગી નથી, એટલે જવાબ આવે ડી. ગધેડાના બચ્ચાને શું કહેવાય? તો કે ગધેડાના બચ્ચાને ખોલકું કહેવાય, જવાબ આવે બી. નીચેનામાંથી સાચું વાક્ય પસંદ કરો. અહીંયા જોઈએ ને તો મહેશ દોડતું, મહેશની ક્રિયા મહેશના આધારે દોડતું ન આવે, દોડતું તો આ એ ખોટું, હતી ખોટું ને હતા એ ખોટું, એટલે મહેશ દોડતો હતો, એ નંબરનું વાક્ય સાચું. 93 નંબર જોઈએ, હું કુહું કુહું બોલું છું, હું કોણ? તો કે કુહું કુહું કોણ બોલે? તો કે કોયલ, જવાબ આવે સી. 94 નંબર જોઈએ, સાચી જોડણી દર્શાવતો શબ્દ શોધો. તો અહીંયા આ સી છે ને તે મૂર્તિ એ સાચી જોડણી છે. 95 નંબર જોઈએ, ઝાડના બે બે સાચા પર્યાય, પર્યાય એટલે કે સમાનાર્થી ઝાડ માટેના, તો કે વૃક્ષ અને તરુ બે ઝાડ માટે સમાનાર્થી છે, જવાબ આવે ડી. અલગ પડતો શબ્દ શોધો. બગીચો, ફૂલ અને ઝાડ એ બધા સાથે હોય, પણ ચકલી છે એ પક્ષી છે, એટલે અલગ પડતો શબ્દ ચકલી આવશે. 97 જોઈએ, સુરેશ વિદ્યાર્થી છે, સુરેશ હોશિયાર છે. અહીંયા સુરેશની જગ્યાએ અહીં લીટી દોરેલ શબ્દના સ્થાને યોગ્ય શબ્દ મૂકવા. સુરેશ સુરેશ વારંવાર ન આવે, એક વખત નામ આવી જાય પછી તેના નામને બદલે જે વપરાય તે સર્વનામ મૂકવાનું હોય. તો આ સુરેશ માટે શું વાપરે? તો કે તે હોશિયાર છે, સુરેશ વિદ્યાર્થી છે અને તે હોશિયાર છે, જવાબ આવે સી. નીચેના શબ્દોમાંથી શબ્દકોશનો સાચો ક્રમ જણાવો. આપણે એક વિડીયો મેં શબ્દકોશના ક્રમ માટેનો મૂકેલો છે, તે તમારે જોઈ લેવાનો. અને અહીંયા તમે જોશો ને તો આ અંજીર પેલો આવે એટલે આ ખોટું છે, પછી આમાં કામ પેલું આવે એટલે આ પણ ખોટું, અહીં કો પેલા કોષ પેલા આવે એટલે આ પણ ખોટું. તો અહીંયા જોશો ને આ ક્રમ બરાબર છે, અનિલ પછી અંજીર પછી આ ક્રમ બરાબર છે, જવાબ આવે બી. નીચેના વાક્યોમાં કયો વિરામ ચિહ્ન વપરાય છે તે શોધો. કાશીનગરીમાં એક મોચી રહેતો હતો, તો અહીંયા જોશો ને તો અહીં પૂર્ણ વિરામ આવેલું છે, એટલે જવાબ આવશે સી, પૂર્ણ વિરામ વપરાયેલું છે.
નીચેના શબ્દોને કક્કાવારી ક્રમમાં ગોઠવતા કયો વિકલ્પ સાચો છે? અહીંયા પાછું કક્કાવારીનો ક્રમ આવ્યો, તો તમે કક્કાવારીનો ક્રમ જોશો ને તો આ ક, ખ, ગ, ઘ એવી રીતે ક્રમ કક્કા પ્રમાણે ક્રમ જોશો તો અહીંયા પહેલાં છે ને જટ આવે, તો અહીંયા જટ નથી એટલે ખોટું. અહીંયા પાણી શબ્દ પહેલો આવે એટલે આ પણ ખોટું. આ છત્રી શબ્દ પહેલો આવે એટલે આ પણ ખોટું, અને આ બરાબર છે. કાગળ પછી ઘર અને પછી ચોર, એટલે આ જૂથ છે ડી નંબર સાચું છે. 101 નંબર જોઈએ, નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? આમાં તમે વાક્ય જોશો, અંગ્રેજીના ચાર વાક્ય આપેલા છે, એમાં સાચું કયું વાક્ય? અહીંયા ચૂની છે, બરાબર. ચૂની એટલે ત્રીજો પુરુષ થાય એટલે તેની જોડે ડુ ના આવે એટલે આ વાક્ય ખોટું. અહીંયા પણ ડુ છે એટલે એ વાક્ય પણ ખોટું. અને ચૂની જોડે ડઝ આવે, આ ડઝ બરાબર છે, પણ અહીંયા ડઝ એક વખત એસ વાળું વાક્ય વપરાઈ ગયું શબ્દ, પછી બીજી વખત ન આવે, એટલે અહીંયા એસ વાળો બીજી વખત એસ વાપરો એટલે આ એ પણ નહીં આવે. જવાબ આવશે B. Suni does not clean her teeth every day. જવાબ આવે બી. 3 નંબરમાં જોઈએ, Is it a compass box? સાચો જવાબ પસંદ કરો. આ કંપાસ બોક્સ છે તો Yes, it is. હા, આ છે. હા, આ છે, બરાબર. હવે 104 નંબર જોઈએ, It was raining ખાલી જગ્યા I took my umbrella. અહીંયા વોઝ છે એટલે ભૂતકાળનું, વરસાદ પડી રહ્યો હતો ખાલી જગ્યા. અહીંયા એક તમારે સંયોજક, વરસાદ પડી રહ્યો હતો તેથી મેં મારી અમ્બ્રેલા છત્રી લીધી. અહીં સો છે આવે તેથી. અથવા, ઓર એટલે અથવા થાય, બટ એટલે પણ થાય, એન્ડ એટલે અને થાય, આ ત્રણ ના આવે, પણ વરસાદ પડી રહ્યો હતો તેથી મેં મારી અમ્બ્રેલા લીધી, એટલે અહીંયા સો આવશે. વાક્યના યોગ્ય પદક્રમવાળો વિકલ્પ પસંદ કરો. અહીંયા આડાવડા વાક્ય શબ્દ આડાવડા છે તો આપણે જે આવતો હોય ને તે પસંદ કરવાનો. તો અહીંયા ફોર છેલ્લે હોવું જોઈએ એટલે આ પણ ખોટો છે. આ પણ અહીંયા ખોટો, લેગ પહેલાં એટલે ખોટું. અહીંયા હેઝ પહેલાં આવ્યું એટલે ખોટું. તો અહીંયા It has four legs, આ વાક્ય છે તે સી નંબરનું વાક્ય સાચું છે. 106 નંબર જોઈએ, Peoples decorate their homes ખાલી જગ્યા ન્યૂ યર્સ. આ લોકો છે તે તેના ઘરને નવું વર્ષ આવવાનું છે એટલા માટે તેના ઘર પર ડેકોરેટ કરી રહ્યા છે, એટલે કે અહીંયા જે અનુગ આવે તે ઓન આવશે, સી નંબર. પછી સાચો સ્પેલિંગ જોઈએ તો અહીંયા કેમલનો સાચો સ્પેલિંગ આવશે સી, CAMEL, જવાબ આવશે સી. નીચે આપેલા ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ આપો. 108થી 110 છે ત્યાં ચિત્રના આધારે આપણે જવાબ આપવાનો છે. તો 108 જોઈએ, This is a picture of a ખાલી જગ્યા. તો આ પિક્ચર શેનું છે? તો કે આ પિક્ચર છે તે ડ્રોઈંગ રૂમ છે. જવાબ આવે બી. 109 જોઈએ, There are ખાલી જગ્યા picture on the wall. આ જે પિક્ચર છે તેમાં વોલ ઉપર કેટલા પિક્ચર એટલે કે કેટલા ફોટા છે? તો જોઈએ ને તો 1, 2, 3 અને 4, તો કે 4.
The plant is ખાલી જગ્યા the sofa. Plant એટલે કે જે આ પ્લાન્ટ જે છે તે ક્યાં છે? તો કે સોફાની નજીક, નજીક, નિયર. આ ડી છે તે આવશે, નિયર. 11 નંબર જોઈએ. શી ખાલી જગ્યા ટુ સ્કૂલ એવરી ડે. અહીં શી છે ને એટલા માટે આપણે અહીંયા ડુ પણ નહીં, વેન્ટ નહીં, ગોન પણ નહીં. શી છે એટલે શી ત્રીજો પુરુષ માટે ગોઝ વપરાય, એટલે એ જવાબ આવશે. 112 નંબર જોઈએ. ખાલી જગ્યા is there in the doctor's bag. અહીંયા પ્રશ્ન જ છે, શું આ ડૉક્ટરની બેગ છે? તો અહીંયા શું માટે વોટ વપરાય, એટલે જવાબ આવે એ. 113 જોઈએ. There is a cart in the farm. યોગ્ય પ્રશ્નાર્થ વાક્ય પસંદ કરવાનું છે. આ વાક્ય છે ને એને આપણે પ્રશ્નાર્થ વાક્ય પસંદ કરીએ તો અહીંયા ઇઝ એ, એટલે અહીંયા એ આવ્યો એટલે નહીં આવે. પછી is there in the farm a cart, આ અ કાર્ટ છે એટલે એ પણ નહીં આવે. ઇઝ આ પણ નહીં આવે. તો એનું યોગ્ય પ્રશ્નાર્થ વાક્ય બનાવવું હોય ને તો is there a cart in the farm, એટલે ડી જવાબ આવે. અહીંથી હિન્દી શરૂ થાય. 114, સંકેત કો પહેચાની. આ સંકેત છે ને તે શેની નિશાની છે તે જોવાનું. તો કે આ સંકેત છે એ નંબરમાં આગે પ્રવેશ બંધ છે, એટલે એ જવાબ આવશે. 115 જોઈએ. માલી શબ્દ કા લિંગ પરિવર્તન કીજીએ. માલી શબ્દનું લિંગ પરિવર્તન તો કે માલી ન, બી. 116 જોઈએ. ભગત વર્ણો કો મિલાકર શબ્દ બનાવીએ. આ ભગત વર્ણ મેળવીને આપણે જે શબ્દ બનાવીએ તે બને ભગત, ભગત શબ્દ બને, જવાબ આવે બી. 117 જોઈએ. કુટિયા અર્થાત, એટલે કે કુટિયા એટલે શું એમ? તો કુટિયા એટલે કે ઝોપડી, જવાબ આવે બી. 118 જોઈએ. હમ દેશ કી સેવા ફસલે લેકર કરતે હે, એટલે કે ફસલે એટલે કે જે ખેતી કામ કરે તેને એ કોણ છે એમ એવું કે હું હમ દેશ કી સેવા ફસલે લેકર કરતે હે, તો પોલીસ, અધ્યાપક, સૈનિક કે કિસાન? તો જવાબ આવે બી, કિસાન. 119, સહી મુહાવરે કે જોડ પહેચાને. અહીંયા જે મુહાવરા ચાર આપેલા એમાં નેક ઝોક, નોક ઝોક કરના એટલે વિચાર, આ એ ખોટું છે, સી પણ ખોટું છે, ડી પણ. આ નોક ઝોક કરના એટલે કે ઉગ્ર ચર્ચા કરના, આ બી નંબર છે તે જવાબ આવે. 120 જોઈએ. મેં જલ ઓર થલ પર નહીં રહેતા, એટલે કે પાણીમાં અને જમીન ઉપર ન રહે તેવું કોણ? તો મગરમચ્છ બંનેમાં રહે કે બતક પણ રહી શકે, આ કછુઆ પણ. મોર એવું છે કે જે જળ અને થળમાં બંનેમાં રહે નહીં, જવાબ આવે ડી. અહીંયા પેપર નંબર સી છે તે પૂરું થઈ જાય છે. જો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.